હવે આજનું ઉખાણું છે, એક ગામ હતું રામપુર નામનું. એમાં એક નગર શેઠની દીકરી હતી. તેની સગાઈ કરવાની હતી અને ત્રણ યુવક તેને પસંદ કરતા હતા. હવે એમાં નગર શેઠની દીકરી ખેતરમાં ગઈ ત્યાં એને સાપે દંશ દીધો તો એ છોકરીનું મૃત્યુ થઈ ગયું. હવે આ ત્રણેય યુવકો તેની પાછળ પાગલ હતા, તો તેને એવું કર્યું કે એક જડીબુટ્ટી ગોતી અને એ જડીબુટ્ટીથી માણસ સજીવન થઈ જતા હતા. તો તેમણે એ સંજીવની બુટીથી એ છોકરીને સજીવન કરી. તો હવે આ છોકરીને સજીવન કરી એમાં એકે એને ઘરેણાં પહેરાવ્યા, એકે એનામાં પ્રાણ પૂર્યા જેણે જડીબુટ્ટી ગોતી હતી એને, અને એકે એને કપડાં પહેરાવ્યા. તો ત્રણ યુવકમાંથી તેનો સાચો પતિ કોણ એ આપણે જવાબ આપવાનો છે. આનો જવાબ માટે તમે મને કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ઓકે.